નમસ્કાર મિત્રો, લોન મળ્યા પછી કેટલા પૈસાનો ખર્ચ થાય એના વિશે પણ વાત કરીશું આજે. પણ પહેલાં બીજા બધાની કમેન્ટો હતી, એમનું પહેલાં સોલ્યુશન કરી દઈએ. જો ડેરીનો દાખલો કઢાવવાનો હોય તો કઈ રીતે ને શું લખવાનું હોય છે એમાં, એ હું તમને અંદર બતાવીશ. તમારે આખો દાખલો હું તમને બતાવીશ લખીને કે આમાં કઈ રીતે લખવાનું છે, બરાબર? એ હું આપણે આગળ જોઈશું. કોટેશન બિલ ક્યાંથી મળે, આવકના દાખલા કેટલાનો કાઢવો, આવકનો દાખલો કેટલાનો કાઢવો એ પણ જોઈશું આગળ. આવકના દાખલા કોના નામનો કાઢવો, વધારાની આવકમાં શું લખવું, ના ધંધાનો અનુભવનું પ્રમાણપત્ર ક્યાંથી મળે, ક્યાંથી લાવવું આપણે, લોન કેટલાની થાય, રાજપૂત હોય તો લોન મળે ખરી? આ બધા પ્રશ્નો આપણે આગળ જોઈશું. ને બિઝનેસના લોનમાં જે કોટેશન બિલ આવે એ કેટલાનું બનાવવાનું હોય છે, ને કદાચ આપણને લોન મળી જાય તો પછી આગળ ભરવા માટે કોઈ પ્રેશર આવે છે, એના વિશે પણ વાત કરીશું. ને વેરા પાવતી કોના નામની કાઢવાની છે, આ બધી ટોટલી આપણે બધી માહિતી જોઈશું આપણા વિડીયોમાં. તો લાસ્ટ તક બધા મિત્રો જોજો વિડીયો, કે જેના કારણે તમને પૂરેપૂરી અને સંપૂર્ણ અને સાચી માહિતી તમને મળે. મારી જો સાચી માહિતી હશે તો જ હું તમને તમારા સુધી પહોંચાડીશ, બરાબર? તો આપણે પહેલાં જોઈએ તો કોટેશન બિલ ક્યાંથી લાવવું? તો કોટેશન બિલ જે છે ને આપણે લાવવાની જરૂર નથી. આપણે જે ડેરીનો દાખલો હોય ને એ મૂકશું ને તો બી આપણને લોન મળવા પાત્ર છે, એટલે ખોટા ખર્ચા કરતા નહીં. હું આગળ સાહેબો જોડે મિટિંગ કરીને જ આવ્યો છું, એટલે મને ખબર છે. ને એમના જોડે પણ મારે વાત થઈ કે કોટેશન બિલની એટલી બધી ખાસ જરૂર નથી. લોકો 700 ને 800 800 રૂપિયા લઈ રહ્યા છે, એટલે તમારે આપણે કોટેશન બિલમાં કોઈ ગભરાવાની જરૂર નથી, ના હોય તો બી ચાલે છે, બરાબર? ભાઈ આ આવકનો દાખલો કેટલાનો કાઢવો? તો આવકનો દાખલો હોય ને એ તમારે 75,000થી 90,000 95,000 સુધીનો ચાલશે, ત્યાં લગીનો તમે કાઢી શકો છો. પછી આવકનો દાખલો કોના નામનો કાઢવો?
તો આવકનો દાખલો છે ને એ તમે તમારા નામનો પણ કઢાવી શકો છો. જો તમારી ઉંમર 30 વર્ષથી ઉપર હોય તો તમારા પોતાના નામનો કાઢો, અથવા 30 વર્ષથી નીચે હોય તમે તમારી ઉંમર, તો તમે તમારા ફાધરમાં એટલે રેશન કાર્ડમાં જે પહેલું નામ હોય એનો તમે દાખલો કઢાવી શકો છો ને એના નામનો જ કાઢો તમે, તો એ ચાલશે. ને વધારાની આવકમાં શું લખવું? વધારાની આવક એટલે આપણે કુટુંબની આવક, આપણે જેટલા રેશન કાર્ડમાં છે નામ એમાંથી આપણે ટોટલની આવક કેટલી થાય છે એ લખવાની છે. એટલે આપણે લખી દેવાની કે 1,80,000ની આજુબાજુ લખી દેવાની, એટલે એ પ્રોબ્લેમ સોલ્વ થઈ જાય. ધંધાનો અનુભવનું પ્રમાણપત્ર. હવે જો ગાયોની લોનમાં છે ને, ગાયોની લોનમાં આપણે ધંધાનું પ્રમાણપત્રક માગે ને એ આપણે ડેરીનો દાખલો જ મૂકી દેવાનો, આંખો બંધ કરી મૂકી જ દેવાનો, કોઈ ગભરાયા વગર, એ ચાલે જ છે. ને લોન કેટલી થાય છે? તો જો લોનમાં એવું છે ને કે 95,000 જ મળે છે. 95,000થી વધારે વધારે તમારું સારું હશે ને તો 1,15,000, આનાથી વધારે કોઈને મળતા નથી. હું આ બધી જાણકારી સાચી લઈને જ આવ્યો છું, બરાબર? તો તમારે આટલી જ આશા રાખવી, એનાથી વધારે આશા રાખવી નહીં. રાજપૂત હોય તો લોન મળે ભાઈ, રાજપૂત પણ ઠાકોરમાં જ આવે છે ને ભાઈ, તો એમાં મળે જ. રાજપૂત આવે તે ઘડી આપણા અંદર ઓપ્શનમાં આવે છે ઠાકોર, બારૈયા, હિન્દુ ઠાકોર, એમાં આપણે ઠાકોરમાં સિલેક્ટ કરી લેવું, બરાબર? આ બધાને જોઈ લેવું. ને બિઝનેસ લોન, તો બિઝનેસ લોન તમે જે ભાઈઓ ઈચ્છતા હોય લેવા માટે તે મને કહેજો, તો હું તમને બીજો એક સ્પેશિયલ તમારો વિડીયો બનાવી મૂકી આપીશ કે કોટેશન મૂળ કેટલાનું કાઢવાનું છે એ બધું આપણે ટોટલી એ વિડીયોમાં માહિતી જોઈશું. તો કોમેન્ટ કરશો તો આપણે એ બીજો એક વિડીયો બનાવી દઈશું એના માટે. લોન કઈ રીતે ભરવી? ભાઈઓ, લોન આપણે 5 વર્ષની અંદર ગમે ત્યારે આપણે પૂરેપૂરું પેમેન્ટ કરવું હોય તો બી ચાલે છે, અથવા હપ્તા હપ્તા આપણે નાખવા હોય તો બી આપણે આ ઠાકોર સમાજની એમાંથી નાખી શકીએ છીએ, બરાબર? તો એમાં આપણે ડાયરેક્ટ ભરવા હોય ગૂગલ પે ફોનપેથી તો બી ભરાય છે ભાઈ, બરાબર? એટલે કોઈ ગભરાવાની જરૂર નથી. લોન ક્યારે ભરવી? 5 વારમાં આપણે ગમે ત્યાંથી ભરી શકીએ છીએ. લોન માટે કોઈ પ્રેશર ના આવે, કોઈ પ્રેશર નહીં આવતું ત્યાંથી, કોઈ સાહેબ તમારે ત્યાં હપ્તા લેવાય પણ નહીં આવે, બરાબર? જ્યારે 5 વર્ષ થશે એટલે તમને જાણ કરવામાં આવે કે ભાઈ તમે પૂરેપૂરી કહો તો લોન ભરી દો, એવી રીતે જાણ કરવામાં આવશે. વેરા પાવતીમાં કોનું નામ લખાવવાના? જો 30 વર્ષથી ઉંમર વધારે હોય આપણી, તો આપણા નામની, એટલે જેના નામે ઘર હોય એના નામનું વેરા પાવતી ચાલે છે. અને આ વેરા પાવતી કમ્પલસરી છે, એટલે આપણે કઢાયા વગર છૂટકો જ નથી. આ તો વેરા પાવતી તો લાવવાની જ રહેશે ભાઈ. આપણા ફાધરના નામની હોય, આપણા મધરના નામે, જેના નામે ઘર હોય એના નામની આપણે વેરા પાવતી મૂકવાની રહેશે. એટલે પોતાના નામની કહો તો 20 વર્ષનો પોતાના નામની વેરા પાવતી ના નીકળે, પોતાના નામનું ઘર ના બનાવી દીધું હોય, બરાબર. હવે જોઈશું કે ડેરીનો આવકના દાખલામાં શું લખવાનું છે, બરાબર. હું તમને અહીંયા લખેલું છે, એ કંઈ નામ ન ગામ, આ બે વસ્તુ તમારે બદલવાની રહેશે. એ બે વસ્તુ તમારે લખી દેવાની, બાકી આનો આ દાખલો તમારે મૂકી દેવાનો, લખાઈ દેવાનો તમારા ડેરીમાંથી. આથી દાખલો લખી આપવામાં આવે છે કે શ્રી ખાલી જગ્યા, એટલે અહીં તમારું નામ આવે છે, તેઓ ખાલી જગ્યા દૂધ મંડળીમાં દૂધ ભરે છે. વર્ષ 2024-25ની દૂધની આવક રૂપિયા 80,000 છે, તે બદલ દાખલો કાઢી આપવામાં આવે છે. આટલું જ લખાવાનું છે આપણે ડેરીના દાખલામાંથી, બીજું કશું લખાવાનું નથી. આટલું લખાશે તો બહુ થઈ ગઈ આપણે, બરાબર. લોન પાસ થયા પછી ખર્ચો કેટલો લાગે? આપણે બધાના મનમાં એ સવાલ હશે કે ખર્ચો કેટલો લાગે. તો આના આગળના વિડીયો મેં બતાવી દીધું કે એ ભાઈએ તમે ના જોયો તો વિડીયો જોઈ લેજો, કે એની અંદર મેં બતાવ્યું છે કે લોન કઈ રીતે પાસ થાય, આપણને કઈ રીતે ખબર પડે, એ બધી માહિતી મેં આગલા વિડીયોમાં આપી દીધી છે, તો એ આગળનો વિડીયો જોઈ લેજો. તો આપણે લોન પાસ થયા પછીનો ખર્ચો કેટલો થાય છે એના વિશે વાત કરવાની હતી. તો અહીંયાથી આપણે ત્યાં જઈશું, બધા document જમા કરાવી દઈશું, પછી ત્યાંથી આપણને બોન્ડ પેપર આપશે. બોન્ડ પેપર આપશે એટલે એ બોન્ડ પેપર લઈને આપણે આવવાનું આપણા તાલુકા પંચાયતે. ત્યાં ગાડી આપણે વકીલને પણ મળવું પડશે, ત્યાં ગાડી આપણે સ્ટેમ્પ કરાવવા પડશે, સ્ટેમ્પમાં સહી સિક્કા એ બધું કરાવવું પડશે, તલાટીના સહી સિક્કા કરાવવાના રહેશે. આ બધી પ્રોસેસ હોય છે કે જેની અંદર લગભગ મિનિમમ ખર્ચો 2500થી 3000 રૂપિયા આપણો ખર્ચો સમજી લેવાનો, એટલો તો નોર્મલી થાય છે.
આટલો ખર્ચો લાગે, આપણે 2500 3000 રૂપિયા ખર્ચો થાય છે. ને આપણે 5 જેવા ચેક તે આપવાના હોય છે. આપણે જે બેંકમાં આપણે પૈસા નખાવાના હોય એ બેંકના ચેક તે આપણે આપવાના હોય છે. એટલે કોઈને ચેકબુક ના હોય તો મહેરબાની કરીને બેંકનો કોન્ટેક્ટ કરી ન આપણે ચેકબુક કઢાવી લેવી, કે પાછળથી આપણને તકલીફ ના પડે. મિત્રો, વિડીયો ગમે હોય તો લાઈક કરો, સબસ્ક્રાઈબ કરી રાખો, તમારા દોસ્તારોને મોકલો જેને આપણી ચેનલમાં સાચી જ માહિતી મળે છે. ને આપણે જે ભાઈઓ કોમેન્ટ કરે છે એમને તૈયારીમાં જ રિપ્લાય મળી જાય છે. કદાચ 5-10 મિનિટ આગા પાછી થાય, પણ તમે જ્યાં વોટ્સઅપમાં જેવી રીતે તમે એકબીજાને મેસેજ કરો એવી જ રીતે આપણી ચેનલમાં તમને જવાબ મળતા રહેશે. તો ખૂબ ખૂબ આ વિડીયો જોવા બદલ ધન્યવાદ, thank you. હવે આગલા વિડીયોમાં મળીશું આપણે. Thank you બધાને.